નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? લગભગ લગભગ ને 100% આજે 14 તારીખ, એટલે કે આવતા જાન્યુઆરીની 14 તારીખે ઉત્તરાયણ છે, એટલે જસ્ટ એક મહિનો કમ્પ્લીટ બાકી છે. ત્યારે અત્યારથી, એટલે કે આજથી 10-15 દિવસ પહેલાંથી પણ પતંગો લોકો ચગાવે છે. પણ જોઈ શકો છો તમે, અહીંયા પણ મારા પુત્ર અક્ષકુમાર પતંગ ચગાવે છે. તેમજ જો આ કોણ છે? આ નાનકડું છોકરું કોણ છે ફિરકો પકડવાળું? એને પણ જોઈ શકો છો. તો દોસ્તો, અમે છે ને અત્યારે જસ્ટ અહીંયા મારા મકાન પર જ ઊભા ઊભા જોઈ રહ્યા છે. અમુક બીજા લોકો પણ આ બાજુ પતંગો ચગાવી રહ્યા છે. તેમજ આ પાછળના મારા ઘરની આજુબાજુના, એટલે કે મારા ગામના યા મારા પાડોશીઓ કે મારા ગામની આજુબાજુના ઘરોના દ્રશ્યો જોઈ શકો છો. આ બાજુ ઝાડો છે, તેમજ આ બાજુ જોઈ શકો છો, આ બાજુના દ્રશ્યો, પાછળ બધા મકાનો તમને જોવાય છે. આ બાજુ પણ મકાનો જોવાય છે, આ બાજુ પણ મકાનો જોવાય છે દોસ્તો. ત્યારે જસ્ટ અમે એ પતંગ એ લોકો ચગાવી રહ્યા છે, તો હું અહીંયા આવીને ઊભો છું. એક કહેવત છે, એ સાચી જ વાત છે. જો તમે દુનિયાના ગમે તેવા મહેલમાં રહો યા ગમે તેવી જગ્યા પર જાઓ, ખૂબ જ સુંદર તમને ત્યાં સુવિધા પણ મળતી હોય છે. છતાં પણ જો તમને ઘર જેવું સુખ ક્યાંય નથી મળતું, ગામ જેવું સુકૂન તમને ક્યાંય નથી મળતું. કહેવત છે એ પ્રમાણે આપણું ગામ ત્યાં રામ. તેવી જ રીતે તમે આપણે જોઈએ છે કે જ્યારે કોઈ વ્યક્તિ બહાર ગામ વર્ષોથી રહેતા હોય, નોકરી ધંધો કે ગમે તે કાર્ય કરતા હોય અને બીજી કોઈ પણ કારણોસર બહાર રહેતા હોય, પણ જ્યારે એમનું કંઈક લગ્ન પ્રસંગ હોય યા મરણ પ્રસંગ હોય ત્યારે નિશ્ચિત તૌર પર એમને એમના ઘર લાવવું પડે છે. એટલે કે જે ઘરે યા ગામમાં જે સુકૂન તમને મળે છે એ કોઈ જગ્યાએ નથી મળતું દોસ્તો. તમે ગમે એટલું સારું જીવન જીવતા હશો, ગમે તેટલી સારી સુવિધાઓ મેળવતા હશો, પણ જે ઘરે આવીને આપણને સુકૂન મળે છે, આપણા ગામમાં આવીને જે આપણને ખુશી થાય છે એ કોઈ જગ્યાએ નથી મળતી દોસ્તો. તો જોઈ શકો છો, અત્યારે મારા ઘરની પાછળ બી તમને જોઈ રહ્યા છે. આ બાજુ પણ મકાનો છે, આ બાજુ ઝાડો છે, તો આ બાજુ પણ મકાનો છે. આ બાજુ દરેક જગ્યાએ મકાનો તમને જોવાઈ રહ્યા છે. અમારા ગામનો નજારો છે દોસ્તો. તો દોસ્તો, ખુશીની વાત એ છે કે જ્યાં હું ઊભો છું ને ત્યાંથી આ બાજુના લખેશ્વરી મંદિર હોય યા અવંતિકા હોટલ હોય, એ દરેક વસ્તુ અહીંયાથી જોવાતી હોય છે, એ પણ હું તમને જોવાડું. તો આ બાજુ તમને જોવડાવું, જે તમને આ જોવાઈ રહ્યું છે, આ જે જોવાઈ રહ્યું છે લખેશ્વરી મંદિરનો ઝંડો છે અને એની બાજુ છે જે અવંતિકા રિસોર્ટ છે. દોસ્તો, થોડું એમ તો કમ્પ્લીટ અહીંયાથી દેખાય એવું છે, પણ આ ઝાડોના કારણથી થોડુંક તમને દેવામાં પ્રોબ્લેમ થતી હશે. જોઈ શકો છો તમે આ લખેશ્વરી મંદિરનું અને આ બાજુ અવંતિકા રિસોર્ટ, તેમજ આ નવું બાંધકામ રિસોર્ટનું ચાલી રહ્યું છે. તેમજ આ મારા ઘરની આજુબાજુના દ્રશ્યો, મારા ગામના, એટલે કે મારા પાડોશીઓના, મારા કુટુંબીજનોના ખૂબ સુંદર દ્રશ્યો આ બાજુ પણ જોઈ શકો છો તમે. આ બાજુ દાહોદ તમને જોવાય છે. અહીંયાથી મારા ઘરથી દાહોદ પણ તમને જોવડાવું. હા, જે આ તમને મકાનો જોવાઈ રહ્યા છે એ દાહોદના મકાનો પણ અહીંયાથી જોવાઈ રહ્યા છે દોસ્તો. તો હવે આ જોઈ શકો છો અક્ષકુમાર પણ એ પતંગ યાર એટલું જોવાતું નથી અહીંથી, પણ તમને હું કોશિશ કરું છું જોવડાવવાનું, કેમ કે મેં દાહોદના દ્રશ્યો પણ મેં તમને જોવડાવ્યા. ત્યારે દોસ્તો, દુનિયાનો શેડો તો એને ઘર, દુનિયાનો શેડો વૃદ્ધાશ્રમને પણ કહેવામાં આવે છે. પણ દોસ્તો, જો તમને ઘરે જ સુકૂન મળે છે તમારા કુટુંબીજનો સાથે, તમારા ગામવાસીઓ સાથે, એ દુનિયામાં ક્યાંય પણ નથી મળતું. તો અમારા ગામના દ્રશ્યો જોવડાવ્યા મેં તમને, અવંતિકા હોટલ પણ જોવડાવી, લખેશ્વરી મંદિર પણ જોવડાવ્યું. તો મેં તમને અત્યારે અવંતિકા હોટલના દ્રશ્યો પણ અહીંયાથી જોડાયા, લખેશ્વરી મંદિરના દ્રશ્યો અને દાહોદના દ્રશ્યો પણ જોવડાવ્યા દોસ્તો. તો દોસ્તો, જેટલું સુકૂન આપણને જે ખુશી થાય છે ને ઘરે, એ દુનિયામાં કોઈ જગ્યાએ નથી થતી. લાખો રૂપિયા ખર્ચવામાં પણ જે ખુશી નથી મળતી એ તમને તમારા ઘરે મળતી હશે દોસ્તો. મને સ્પેશિયલી મળે છે, એટલે હું એવી આશા કરું છું કે તમને પણ મળતી જ હશે દોસ્તો. તો દોસ્તો, દુનિયા એટલી બધી મોટી છે, આટલું બધું દુનિયામાં, વર્લ્ડમાં આટલી બધી તરક્કીઓ લોકો કરી રહ્યા છે. લોકો વિદેશોમાં જઈને અભ્યાસ કરે છે, લોકો વિદેશોમાં જઈને નોકરીઓ પણ કરે છે, પણ એ લોકો ભાગદોડ ભરી જિંદગીમાં જીવે છે. ત્યારે અમારા ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ સારું જીવન જીવતા હોય છે, કેમ કે આ મનુષ્ય અવતાર એકવાર મળ્યો છે તો દોસ્તો, ખુશ રહેવું જોઈએ, એન્જોય કરવું જોઈએ લાઈફને, કેમ કે જિંદગી એકવાર મળી છે, વારંવાર મળવાની નથી દોસ્તો. અને સ્પેશિયલી ખાસ કરીને આપણા ગામની વાત હોય, આપણા સિટીની વાત હોય, આપણા વિસ્તારની વાત હોય અને ખાસ કરીને આપણા ઘરની વાત હોય છે, ત્યારે આપણને સૌથી વધારે ખુશી મળતી હોય છે દોસ્તો. તો આજનો મારો વિડીયો આ છે, કેમ કે ઉત્તરાયણની હિસાબથી ઉત્તરાયણનો એક મહિનો રે બાકી, મારા પુત્ર વિડીયો અહીંયા પતંગ સગાવી રહ્યા હતા, ત્યારે મને એવું થયું કે આજે મારે જસ્ટ ઉત્તરાયણના એક મહિના પહેલાં આ વિડીયો બનાવજો. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.